નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh M C S Wale. દોસ્તો, એક નવો નિયમ આવ્યો છે, નવી અપડેટ આવી છે છે ઘણા સમયથી, પરંતુ ઘણા બધા મિત્રોને ખબર નથી. રેશન કાર્ડ ધારક છો, કોઈ પણ રેશન કાર્ડ હોય, એપીએલ હોય, એપીએલ વન હોય, બીપીએલ હોય કે પછી અંત્યોદય કાર્ડ હોય, કોઈ પણ કાર્ડ હોય, આ વિડીયો દોસ્તો જોઈ લેજો એટલે તમને સો ટકા ઉપયોગી થશે. શું ઉપયોગી થવાનો છે તો હું તમને વાત કરું તો અહીંયા એક મેસેજ મિત્રો અહીંયા જોઈ શકો છો, આ મોદીજીના ફોટાની બાજુમાં એક મેસેજ અહીં જોઈ શકો છો તમે. એક મિત્રો પેન લઈને હું તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો આ મેસેજ મારા મોબાઈલની અંદર આવ્યો. મારા મોબાઈલની અંદર દરરોજ દર મહિને આવે છે મેસેજ, પરંતુ તમારે આ મેસેજ આવે છે કે નહીં તેની વાત કરીશું. તો આ શું કહેવા માંગે છે મેસેજ? તમારા વિસ્તારનું દુકાનદાર, તો અહીં દુકાનદારનું નામ મેં હાઈડ કરી દીધું દોસ્તો, કેમ કે દુકાનદારની નામ મિત્રો ઘણી વખત ન બતાવી શકાય, તો મેં અહીંયા હાઈડ કર્યું છે. દુકાનદારનું નામ છે અને ગોડાઉનથી જથ્થો ઉપડેલ છે અને વેબસાઇટ એનું છે મેસેજ છે જી જી જે ટીપીડીએસ. તો આવો મિત્રો મેસેજ મારામાં દર મહિને આવે છે. તો આ શેનો મેસેજ છે? તો મિત્રો તમને જણાવી દઉં, સરકારે નવી સુવિધા આપી છે ઘણા સમયથી, પરંતુ ઘણા બધા મિત્રોને ખબર નહોતી. કેમ કે હવે અનાજ આવ્યું કે નહીં એ જોવા માટે તમારે રેશનની દુકાન પર જવાની જરૂર નહીં પડે, કેમ કે તમારા મોબાઈલની અંદર સરકાર જાહેર કરે છે. મારે તો મિત્રો ઘણા સમયથી મેસેજ આવે છે, પરંતુ તમારે આવે છે કે નથી આવતો તે માહિતી નથી. તો ખાસ કરીને તમારા રેશન કાર્ડ સાથે મોબાઈલ નંબર તમારે લિંક કરવાનો, જેથી તમને મિત્રો એલર્ટ કરે કે જો કોઈ પણ તાલુકો હોય, તાલુકામાંથી મોટા ભાગે જથ્થો ઉપડતો હોય છે, તો ત્યાંથી જથ્થો તમારો જે માલ સામાન ભરાય છે તે ગોડાઉનની બહાર તેમની ગાડી નીકળે, કોઈ પિકઅપ હોય અથવા તો કોઈ મોટું જે વાહન છે તેની અંદર સામાન ભરીને તમારી રેશન શોપે માલ આવે છે, તો માલ ત્યાંથી નીકળે. આ મેસેજ છે ને દોસ્તો તમને દર મહિનાનો જે ત્યાંથી ગોડાઉનથી માલ ઉપડે ત્યારે પડતો હોય છે. તો અનાજ આવ્યું છે કે નહીં તે જોવા માટે રાશનની દુકાન પર જવાની જરૂર નહીં પડે અને તમારા મેસેજ દ્વારા તમને જાણવા મળશે. તો દોસ્તો આ મેસેજ પાડવા માટે શું કરવું તેની આપણે આ વિડીયોની અંદર વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને અમારા દોસ્તો જોડાના હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે અનાજ આવ્યું છે કે નહીં તે જોવા માટે રાશનની દુકાન પર જવાની જરૂર નહીં પડે. સરકાર લાવી છે આ નવી સુવિધા, જે તમારા માટે દોસ્તો ખૂબ જ ઉપયોગી થવાની છે અને તે સુવિધા વિશે વાત કરીશું આપણે. રેશન કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. ગરીબ પરિવારોના નાગરિકોને લઘુત્તમ ભાવે, ઓછામાં ઓછા ભાવે અનાજ અને આવશ્યક ચીજ વસ્તુઓ મળી રહે તે માટે રાશન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. રેશન કાર્ડ પર તમને દર મહિને ઓછામાં ઓછા રૂપિયે રાશન મળે છે.
હવે એવું એક અપડેટ આવ્યું છે, જ્યારે તમારા અનાજની દુકાન પર રાશન આવશે ત્યારે તમને એક સંદેશો પ્રાપ્ત થશે. દોસ્તો, આ નવી એક અપડેટ આવી છે. અપડેટ દ્વારા જો તમારા તમારા રેશન કાર્ડ તમે તમે કોઈ વાડી વિસ્તારની અંદર રહેતા હોય અથવા બીજા ગામડેથી કોઈ અનાજ લેવા જતા હોય તો ખાસ કરીને ઘણી બધી વખત ધક્કા ખાવા પડતા હોય છે. તો હવે ધક્કા ખાવાની જરૂર નહીં પડે. તમે એક વખત તમારો રેશન કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક કરાવી દો એટલે તમારા મોબાઈલની અંદર મેસેજ આવશે કે તમને તમારો જથ્થો છે તે ગોડાઉનેથી ઉપડી ગયો છે, એવો મેસેજ દોસ્તો પડશે. તો તમારે ખાસ કરીને એક બે દિવસની અંદર તમારે રેશન શોપે જવાનું અને ત્યાંથી માલ લઈ આવવાનો રહેશે. તેથી ખાસ કરીને તમારે રેશનની દુકાન પર જઈને પૂછવાની જરૂર પણ નહીં પડે, અનાજ આવ્યું છે કે નહીં એવું પૂછવું પણ નહીં પડે. રાશનની દુકાન પરનો આ અનાજ આવવા અંગેનો મેસેજ અને દુકાનમાંથી અનાજની રસીદ સંબંધિત લાભાર્થીના મોબાઈલ ફોન પર મોકલવામાં આવશે. દોસ્તો, તમે અત્યારે જે કૂપન આપણે જે કહીએ છીએ, જે ફિંગર તમે આપો છો, એ ફિંગર આપો એટલે તરત જ મિત્રો ત્યાં મેસેજ આવશે કે આટલા રૂપિયા આપવાના, આ ભાઈએ કૂપન કઢાવ્યું છે, તમારો મેસેજ આવી જશે અને તેનું નામ પણ આવતું હોય છે. અથવા કોઈ ફરિયાદ હોય તો તમને ત્યાં હેલ્પલાઇન નંબર પણ આપે છે, પણ પરંતુ મોબાઈલ નંબર તમારો લિંક હશે તો આ તમામ માહિતી મળશે. આ સાથે રાશનની દુકાનોમાં બાયોમેટ્રિક સિસ્ટમ લાગુ કરી દેવામાં આવી છે અને કયા ગોડાઉનમાંથી રેશનની દુકાનમાં કેટલું અનાજ મોકલવામાં આવ્યું તેમજ દુકાનમાંથી કેટલું અને ક્યારે અનાજ ઉપાડવામાં આવ્યું તેની માહિતી પણ આપવામાં આવશે. રેશન કાર્ડ ધારકોના મોબાઈલ પર એસએમએસ આપવામાં આવશે. મિત્રો, મારે તમામ ડિટેલ છે તે આવે છે. ખાસ કરીને તમારે રેશન કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવી લેવો, જેથી આવી છે તમામ મેસેજ છે તે તમારા મોબાઈલની અંદર આવી શકે. આ પ્રક્રિયાને કારણે રાશન વિતરણની સમગ્ર પ્રક્રિયા ખૂબ જ પારદર્શક બનશે. જે મૂળ લાભાર્થી હશે તેને જ આ રેશનિંગનો લાભ મળશે. ત્યાર પછી પુરવઠા વિભાગના આ નિર્ણયને રેશન કાર્ડ ધારકોએ પણ આવકાર્યો છે અને વહેલી તકે આ સુવિધા સંપૂર્ણ રીતે કાર્યરત થાય તેવી આશા નાગરિકો વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ આ માટે નાગરિકોએ પણ પુરવઠા વિભાગને સહકાર આપવો પડશે. આ સુવિધા મેળવવા માટે રેશન કાર્ડ ધારકોએ નિયમિત ઉપયોગમાં મોબાઈલ નંબરને રેશન કાર્ડ સાથે લિંક કરવો જરૂરી છે. દોસ્તો, ખાસ કરીને શું તો કે તમારે મોબાઈલ નંબર તમારો લિંક કરવો તો જ આ તમામ છે સુવિધા તમને મળશે. આ સુવિધા મેળવવા માટે રેશન કાર્ડ ધારકોએ નિયમિત ઉપયોગમાં મોબાઈલ નંબરને રેશન કાર્ડ સાથે લિંક કરવો જરૂરી છે. ખાસ વાત એ છે કે મોબાઈલ નંબરને રેશન કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને આ માટે અનાજની દુકાનમાં જઈને આ પ્રક્રિયા પૂરી કરી શકાશે. મિત્રો, પહેલા મેં મારી જ્યારે વાત કરું, મેં મોબાઈલ નંબર લિંક કર્યો તો મારી જાતે કર્યો હતો, પરંતુ અત્યારે મોબાઈલ નંબર જાતે લિંક થતો નથી. મેં વેબસાઇટની અંદર મિત્રો જોયું પરંતુ નથી, નહીંતર હું તમને શીખવાડી દેત, પરંતુ અત્યારે વેબસાઇટ પર થતું નથી. ખાસ કરીને તમારે રેશનની શોપે જઈ અને ત્યાં જઈને લિંક કરાવવાનું રહેશે. જો કદાચ અપડેટ આવે અને તમે તમારી જાતે કરી શકો તો હું નવો વિડીયો લઈને આવીશ અને તમને શીખવાડીશ, જેથી તમે આધાર કાર્ડ સોરી રેશન કાર્ડમાં તમારો મોબાઈલ નંબર લિંક કરાવી શકો. તો દોસ્તો, આ માહિતી પસંદ આવી તો Hasmukh MCS વાલેને સબસ્ક્રાઇબ કરી દો. નાની એવી મોટી એવી કોઈ પણ અપડેટ હશે રેશન કાર્ડને લગતી તમને સમયસર આ ચેનલ પરથી મળી જશે.
પરંતુ દોસ્તો, વિડીયો પૂરા કરતા પહેલા ખાસ કરીને આ નિયમ જો તમે ન સમજાય તો ખાસ કરીને સમજી લેજો. અને જે લોકો વાડી વિસ્તારની અંદર રહે છે તેને દર વખતે અનાજ લેતી વખતે ધક્કા ખાવા પડે છે, તેમના માટે ખાસ કરીને આ નિયમ છે તે ખૂબ જ ઉપયોગી થવાનો છે, જેથી તમને મિત્રો દર વખતે રાશનની શોપે આવવું ન પડે અને પૂછવું ન પડે. તમારે મહિનાની અંદર એક વખત અનાજ આવતું હોય છે તો જ્યારે પણ અનાજ કોઈ પણ જગ્યાએથી નીકળે, ગોડાઉનેથી માલ ભરાય અને ગાડી નીકળે એટલે તરત જ હજી તો તમારો મિત્રો રાશન શોપે ગાડી ન પહોંચે ત્યાં તમારા મોબાઈલની અંદર મેસેજ પડી જતો હોય છે કે ગોડાઉનેથી માલ ઉપડી ગયેલ છે, એવો મેસેજ આવે એટલે તમારે સમજવાનું કે હવે આપણો માલ આવી ગયો, સામાન આપણો આવી ગયો. એક બે દિવસની અંદર તમારે રાશન શોપે જઈ અને તમારે વસ્તુ છે તે લઈ લેવાની રહેશે. ખાસ કરીને કોને ઉપયોગી થશે આ? તો કે ગામડાની અંદર વાડી વિસ્તારની અંદર રહેતા લોકો છે તેમને ઉપયોગી થાય તેવો આ નવી અપડેટ નવી સરકાર છે તે સુવિધા લાવી છે. તો દોસ્તો, આ પસંદ આવવી જોઈએ તમને. આવી સુવિધાઓ સરકાર અલગ અલગ રીતે લાવતી હોય છે. તો ખાસ કરીને દોસ્તો, નવા મિત્રો જોડાણા હોય ચેનલમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રોને વિડીયોને ચેનલની લિંક શેર કરો જેથી તેમને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.